નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ખેતીમાં સલ્ફરના ફાયદા વિશે જાણીશું. સલ્ફર તત્વ એ ખેતીમાં એક ખાતર તરીકે, ફૂગનાશક તરીકે તેમજ રોગ જીવાત નિયંત્રણ તરીકે પણ ખૂબ ઉપયોગી તત્વ છે. ખેતીમાં સલ્ફરનું મહત્ત્વ ખૂબ જ જરૂરિયાત પૂરતું છે, એ માટે સલ્ફર વિશે જાણવું ખૂબ જરૂરી બને છે અને તેનો ઉપયોગ પણ ખૂબ જરૂરી બને છે, ફાયદાકારક રહે છે. આ માટે સલ્ફર વિશે જાણીએ. સલ્ફર એક ખાતર તરીકે જાણીએ તો સલ્ફર ખાતર આપવાથી પ્રકાશ સંશ્લેષણની ક્રિયા છોડની સારી બને છે, જેથી તેનો વિકાસ ઝડપી બનાવી શકાય છે. હવે સલ્ફર ખાતરનો ખાતર તરીકે ઉપયોગ અન્ય તરીકે તેલીબિયા પાકમાં તેલની ટકાવારીમાં વધારો કરવા માટે, છોડના સુગંધીદાર પાકોમાં તેમજ તેની ચમક મેળવવા માટે સલ્ફર ખાતર ખૂબ ઉપયોગી છે. પ્રોટીનમાં, છોડના પ્રોટીનમાં વધારો કરે છે, તેના સુગર લેવલમાં વધારો કરે છે. આમ વિવિધ પાકોમાં સલ્ફરની જરૂરિયાત રહેતી હોવાથી તેનો ઉપયોગ કરવો ખૂબ જરૂરી બને છે. હવે આ માટે તેલીબિયા એટલે કે મગફળી, કપાસ, તલ વગેરે પાકોમાં સલ્ફરનું મહત્ત્વ ખૂબ જરૂરી છે. આ ઉપરાંત વરિયાળી, જીરું તેમજ ધાન્ય પાકો, તમામ પ્રકારના ધાન્ય પાકોમાં પણ સલ્ફરનું મહત્ત્વ ખૂબ જરૂરી બને છે. શાકભાજી પાકોમાં આમ તમામ રીતે સલ્ફરનો ઉપયોગ કરવાથી છોડની ચમક, ફળની ચમક, તેલની ટકાવારી વધવાથી તેના વજનમાં વધારો, ગુણવત્તામાં વધારો, રોગપ્રતિકારક શક્તિમાં વધારો થાય છે. આમ સલ્ફરનો ઉપયોગ કરવાથી છોડની ગુણવત્તા સુધારી શકાય છે, ઉત્પાદનની ગુણવત્તા સુધારી શકાય છે અને વધુ બજારભાવ મેળવી શકાય છે. હવે સલ્ફરના અન્ય ઉપયોગો પણ ખેતીમાં રહેલા છે, જે આડકતરી રીતે પણ ફાયદાકારક છે. ભેજવાળી જમીનમાં સલ્ફર એ ભેજનું નિયંત્રણ કરતો હોવાથી છોડને વિવિધ પ્રકારના રોગથી બચાવી શકાય છે. આ ઉપરાંત સલ્ફર એ ફૂગનાશક હોવાથી છોડ ઉપર ફૂગજન્ય રોગો આવવાની શક્યતા હોય અથવા આવી ગયેલા હોય તો પંપમાં ત્રીસથી ચાલીસ ગ્રામ સલ્ફર લઈ અને છંટકાવ કરવાથી તેમાં સારું એવું રિઝલ્ટ મેળવી શકાય છે. આ ઉપરાંત સલ્ફર એ જમીનની ફળદ્રુપતામાં વધારો કરે છે.
છોડને જરૂરી પ્રમાણમાં પોષક તત્વો મેળવી શકે એ માટેની પરિસ્થિતિ ઊભી કરતો હોવાથી સલ્ફર અન્ય રીતે પણ ફાયદાકારક છે. તો ખેડૂત મિત્રો, સલ્ફરનો ઉપયોગ એ પાકની ગુણવત્તા વધારવા માટે, તેના વજનમાં વધારો કરવા માટે, તેની ચમક વગેરે, બજારભાવ વધુ સારો મળી રહે એ મુજબનું કરવા માટે સલ્ફરનો ઉપયોગ યોગ્ય પ્રમાણમાં કરવો ખૂબ જરૂરી છે. તો ખેડૂત મિત્રો, આ મુજબ સલ્ફરનો ઉપયોગ કરવાથી તમને ફાયદો ચોક્કસ મળશે અને જરૂરિયાત મુજબ સલ્ફરનો ઉપયોગ કરવો ખૂબ જરૂરી બને છે. તો વધુ માહિતી માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો, લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો તેમજ શેર કરો. આભાર. Thank you.